નલ સે જલ કૌભાંડને લઈ અને મહત્વના સમાચાર જે પ્રાપ્ત થઈ રહ્યા છે. મહીસાગર જિલ્લાના નલ સે જલ કૌભાંડમાં સૌથી મોટા સમાચાર, મહીસાગર જિલ્લાના બસોથી વધુ તલાટીની મુશ્કેલી વધી શકે છે. જિલ્લાના પાંચસો જેટલા સરપંચોની પણ મુશ્કેલી વધી શકે છે. સીઆઈડી ક્રાઇમે એકત્રિત કરેલા દસ્તાવેજી પુરાવામાં તલાટી સરપંચોની ભૂમિકા સામે આવી છે. હવે તેમની મુશ્કેલી વધી શકે છે. આ કૌભાંડની અંદર પાણીની પાઇપલાઇનના ખોટા બિલ અને બિલની ચૂકવણીના દસ્તાવેજોમાં તેમની ભૂમિકા સામે આવી છે. સીઆઈડી ક્રાઇમે જે એકત્રિત કર્યા દસ્તાવેજી પુરાવા તેમાં તલાટી સરપંચોની ભૂમિકા સામે આવી છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ આપણી સાથે જોડાયા છે. હિરેન, નલ સે જલ કૌભાંડમાં હવે શું કાર્યવાહી ચાલી રહી છે, કોની કોની ભૂમિકા સામે આવી રહી છે અને શું પગલાં લેવાશે?
દોઢ મહિના પહેલા મહીસાગર જિલ્લાની અંદર નલ સે જલ યોજના અંતર્ગત રૂપિયા એકસો ત્રેવીસ પોઈન્ટ બાવીસ કરોડના કૌભાંડની ફરિયાદ નોંધાઈ હતી અને આ ફરિયાદની તપાસ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમે આ યોજનાના જે દસ્તાવેજી પુરાવા એકત્રિત કર્યા છે તેની અંદર સૌથી વધારે મહત્વની બાબત એ સામે આવી છે કે આ કૌભાંડની અંદર બસોથી વધારે તલાટી મંત્રીઓની ભૂમિકા સામે આવી છે. તેમની ઉપર શંકા ગઈ છે અને તેમની સંડોવણી પણ હોઈ શકે છે અને એ જ રીતે પાંચસોથી વધારે સરપંચોની ભૂમિકા પણ સામે આવી છે. સીધી રીતે જોવા જઈએ તો પાણી સમિતિ હોય છે, એ પાણી સમિતિની અંડરમાં આ કામ થતા હોય છે. પાણી સમિતિના અધ્યક્ષ સરપંચ હોય છે અને પાણી સમિતિ સમિતિના સભ્ય સચિવ તલાટી હોય છે. પાઇપલાઇનના જે બિલ બોગસ ઊભા કરવામાં આવ્યા અને તેની ચૂકવણી કરવામાં આવી તેની અંદર આ તલાટી અને સરપંચની ભૂમિકા સામે આવી છે. આરોપીની વાત કરીએ તો બાર આરોપી સામે ફરિયાદ દાખલ થઈ છે, જેમાંથી મૌલેશ હિંગુ નામના એક જ આરોપીને અત્યાર સુધી પોલીસ પકડી શકી છે. બાકીના અગિયાર આરોપી ફરાર છે, જેની સામે કોર્ટે વોરંટ પણ ઇસ્યુ કર્યું છે. આ તમામ આરોપી જ્યારે સામે આવશે તેમની પૂછપરછ થશે અને દસ્તાવેજી પુરાવા જે એકત્રિત કરવામાં આવી રહ્યા છે, જેની અંદર મોટા પ્રમાણમાં બોગસ બિલ એકત્રિત કરવામાં આવ્યા છે. આ ઉપરાંત જે ચેકથી પેમેન્ટ થયું છે એ ઓરિજિનલ ચેક પણ સીઆઈડી ક્રાઇમ દ્વારા હસ્તગત કરવામાં આવ્યા છે. તમામ બાબતોની અંદર જ્યાં સહી થઈ છે ત્યાં સરપંચ અને તલાટીની સહી હોવાનું પણ સામે આવ્યું છે, એટલે આ કૌભાંડની અંદર તેમની પણ ભૂમિકા છે. જો ધરપકડનો દોર શરૂ થશે અને અત્યારે સીઆઈડી ક્રાઇમને જે રીતની આશંકા છે એ રીતે જો ધરપકડ થશે તો બસોથી વધારે તલાટી કમ મંત્રીઓની ધરપકડ થઈ શકે છે, પાંચસોથી વધારે સરપંચની પણ ધરપકડ આની અંદર થઈ શકે છે. કુલ છસો ને વીસ ગામની અંદર આ પ્રકારેનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું ફરિયાદમાં નોંધવામાં આવ્યું છે.
છ તાલુકા છે અને તેની એકસો ચૌદથી વધારે એજન્સીઓ પણ આની અંદર સંકળાયેલી છે. અત્યાર સુધીના ઇતિહાસમાં લગભગ પહેલીવાર એવું થશે કે આટલી મોટી સંખ્યામાં સરપંચ અને તલાટીઓ એક જ પ્રકારના કૌભાંડમાં સંડોવણી થઈ હોય.
જી
એક જ જિલ્લાના બસોથી વધારે તલાટી અને પાંચસોથી વધારે સરપંચની ધરપકડ પણ થઈ શકે છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.